નમસ્કાર, કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે આખરે તમામ પેન્શનરોની મોંઘવારી રાહતમાં કેટલા ટકાના વધારો થશે તેની પુષ્ટિ થઈ ગઈ છે. તો મિત્રો, પેન્શનરો માટે સો ટકા વિશ્વસનીય માહિતી આપણે લઈને આવી ગયા છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો. સાથે બીજી પણ એક દિલથી નમ્ર વિનંતી છે કે મિત્રો, તમે રોજે રોજ મનોરંજનના વીડિયો જોતા હો છો તો તેને બધાને લાઇક કરતા હો છો, તો આપણે તો તમારા માટે કામની માહિતી લઈને આવીએ છીએ, એટલે આપણી આ વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારા માટે ઉપયોગી માહિતી હોય તે અમે સરળ ભાષામાં તમને વીડિયો બનાવીને આપતા હોઈએ છીએ. એટલે મિત્રો, વીડિયો લાઇક કરી દેજો અને અમને થોડો સપોર્ટ કરજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મોંઘવારી ભથ્થામાં વધારો અપડેટ. કેન્દ્ર સરકારે પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોને મોટો ઝટકો આપ્યો છે. હકીકતમાં કર્મચારીઓ લાંબા સમયથી મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારાની અપેક્ષા રાખી રહ્યા હતા, પરંતુ અમે તમને જણાવી દઈએ કે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના એઆઈસીપીઆઈના આંકડા બહાર આવી ગયા છે, જે અંતર્ગત પુષ્ટિ કરવામાં આવી છે કે આ વખતે ડીએમાં ત્રણ કે ચાર ટકાનો વધારો થશે નહીં. તો મિત્રો, બધાને આશા હતી કે આ વખતે જે જાન્યુઆરીથી લાગુ થનાર મોંઘવારી ભથ્થું છે તેમાં આશરે ત્રણથી ચાર ટકાનો વધારો થશે, પણ જે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના એઆઈસીપીઆઈના આંકડા આવી ગયા છે તેને જોતાં એવું લાગે છે કે આ વખતે ત્રણ કે ચાર ટકાનો વધારો થશે નહીં. તો આઠમા પગાર પંચના અમલ પહેલાં સરકારે કેન્દ્રીય કર્મચારીઓને મોટો ઝટકો આપ્યો છે. વાસ્તવમાં સરકારી કર્મચારીઓના પગારમાં ફેરફાર કરવા માટે સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો છેલ્લે જુલાઈ બે હજાર ચોવીસમાં અપડેટ કરવામાં આવ્યું ત્યારે સરકારે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો, એટલે કે ડીએ પચાસ ટકાથી વધીને ત્રેપન ટકા થયો, જે હાલમાં કર્મચારીઓને આપવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં કર્મચારીઓને હવે આશા છે કે સરકાર આ વખતે માર્ચમાં મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો કરી શકે છે.
તો ખાતરી થઈ ગઈ છે કે ડીએમાં આટલો વધારો થશે. તો કેટલો વધારો થશે તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એઆઈસીપીઆઈ ડેટાના આધારે નક્કી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના એઆઈસીપીઆઈના આંકડા બહાર આવી ગયા છે, જે અંતર્ગત પુષ્ટિ થઈ ગઈ છે કે આ વખતે ડીએમાં ફક્ત બે ટકાનો વધારો થઈ શકે છે. આ સાથે મોંઘવારી ભથ્થું ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થશે. જોકે આ અંગે અંતિમ નિર્ણય પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળનારી કેબિનેટ બેઠકમાં લેવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે ડીએ વધારા અંગે કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના મૂળ પગારમાં કેટલો વધારો થશે? જો સરકાર મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરે છે તો અઢાર હજાર રૂપિયાનો લઘુત્તમ પગાર મેળવતા કર્મચારીઓના પગારમાં દર મહિને ત્રણસો સાઠ રૂપિયાનો વધારો થશે. જો કોઈ કર્મચારીઓનો કુલ પગાર ત્રીસ હજાર રૂપિયા છે અને તેમનો પગાર અઢાર હજાર રૂપિયા છે, તો તેમને હાલમાં ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું એટલે કે નવ હજાર પાંચસો ચાલીસ રૂપિયા મળે છે. પરંતુ બે ટકાના વધારા પછી તેમને માસિક નવ હજાર નવસો રૂપિયા મળશે, જે ત્રણસો સાઠ રૂપિયા વધુ હશે. જો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થાય છે તો ડીએ દર મહિને પાંચસો ચાલીસ રૂપિયા વધીને દસ હજાર ને એંશી રૂપિયા થશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.